એ બહુ કીધું ને કે આને દરિયામાં નાખ અને હું તને આ લઈ આવી દઉં, આ લઈ આવી દઉં. તો સિંહણ પાછી ફરે એમ કાખમાં પોતાનો પતિને માથે બેડું આમ પાછી ફરી અને કીધું શું કહો છો? તો ઓલો શું કે છે, ઓલા જુવાનડાઓ પ્રલોભન આપે છે. આપણું લોકગીત જોજો કે તો ગોરી રે તને ચિતલની ચૂંદડી લઈ આવી દઉં. અને ફરી પાછી ભાઈ શું કીધું સાંભળજો, હવે મજા આવશે. કે ચૂંદડી નો વોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, આ ચૂંદડી નો વોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. વિચાર કરો, 200 વર્ષ પહેલાનું આ લોકગીત. એક ભારત વર્ષની એક દીકરી જે છે એમ કે છે ચુંદડીનો વરનાર કાનો રમે છે મારી કેડમાં. આ 3 વર્ષનો મારો પતિ મોટો થાય ને ઈ મને ચુંદડી લઈ આવી દે, બાકી તમે કૂતરા જેવી નજરો નાખતા પાછા વળો ખોખાઓ. ભારત વર્ષની દીકરી આમ કે છે.